આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Morbi જિલ્લાના હળવદના ભલગામડા ગામે એગ્રો ધારકની દાદાગીરી, પત્રકાર પર કર્યો હુમલો. ગામે ગામે ખાતરની અછતના સમાચાર મળી રહ્યા છે ત્યારે ખાતરની અછતને લઈને સ્ટોરી કરવા ગયેલ પત્રકાર પર ખૂની હુમલો કરવામાં આવ્યો છે. દસથી વધુ લોકોએ જીવલેણ હુમલો કર્યો છે. આ હુમલો હળવદના ભલગામડા ગામે થયો છે. આ એગ્રો ધારક પાસેથી શંકાસ્પદ ખાતરની થેલીઓ પણ જોવા મળી રહી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
હા, ઉભા રહો, ક્વોલિટી વાળાને ફોન કરું. શંકાસ્પદ જથ્થાનું.
હા, તમ તાર લઈ જા મોબાઈલ. ના ના કાકા. હા, દે, દે.